રાજકોટ યુવાનો માટે લાલબત્તી સમાન કિસ્સો આવ્યો સામે. કૃષ્ણા પંડિત નામના યુવાને ફિનાઇલ પી ગળાફાંસો ખાઈ કર્યો આપઘાત. ઓનલાઈન સટ્ટામાં હજારો રૂપિયા હારી જતા આપઘાત કરી જીવન ટૂંકાવ્યું. ગાંધીગ્રામ પોલીસ દ્વારા મૃતકનો ફોન કબજે કરાયો. પરીક્ષણ અર્થે મોબાઈલ ફોન એફએસએલમાં મોકલવામાં આવશે. કિશન પંડિત પોતાની કોલેજ ફીના પૈસા પણ ઓનલાઈન સટ્ટામાં હારી ગયો હતો. બીબીએના બીજા વર્ષમાં અભ્યાસ કરતો હતો. મૃતકે આત્મહત્યા કરતા પૂર્વે લખી હતી સ્યુસાઇડ not. Byte Radhika Bhara, A C P. રાજકોટ યુવાનો માટે લાલબત્તી સમાન કિસ્સો આવ્યો સામે. કૃષ્ણા પંડિત નામના યુવાને ફિનાઇલ પી ગળાફાંસો ખાઈ કર્યો આપઘાત. ઓનલાઈન સટ્ટામાં હજારો રૂપિયા હારી જતા આપઘાત કરી જીવન ટૂંકાવ્યું. ગાંધીગ્રામ પોલીસ દ્વારા મૃતકનો ફોન કબજે કરાયો. પરીક્ષણ અર્થે મોબાઈલ ફોન એફએસએલમાં મોકલવામાં આવશે. કિશન પંડિત પોતાની કોલેજ ફીના પૈસા પણ ઓનલાઈન સટ્ટામાં હારી ગયો હતો. બીબીએના બીજા વર્ષમાં અભ્યાસ કરતો હતો. મૃતકે આત્મહત્યા કરતા પૂર્વે લખી હતી સ્યુસાઇડ not. Byte Radhika Bhara, A C P.
Gandhigram police સ્ટેશનમાં અકસ્માત મોત જાહેર થયેલ છે. જે મુજબ વીસ વર્ષીય યુવાન છે, એમણે ગળાફાંસો ખાઈ અને સુસાઇડ કરેલ છે. એ જે વ્યક્તિ છે એણે પોતાની સુસાઇડ not પણ લખેલી હતી અને એ વ્યક્તિનો ફોન અમારા દ્વારા કબજે કરવામાં આવેલો છે અને પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ ઓનલાઈન ગેમ અથવા તો બેટિંગમાં એ વ્યક્તિ પૈસા ગુમાવ્યા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ અમારા ધ્યાન પર આવેલું છે. વધુની જે વિગતો છે એ મેળવવા માટે થઈ એનો ફોન છે એફએસએલમાં મોકલવામાં આવશે અને એની જે પણ વેબસાઇટ કે એપ્લિકેશન્સ હોય એની વિગતો મેળવવામાં આવશે.
અ, પોલીસ દ્વારા પરિવારજનોના કોઈ નિવેદન નોંધવામાં આવ્યા છે કે કેમ, શું કહેશો?
હાલ એમના પરિવારજનો જે છે એ થોડા સદમામાં હોય અને ગઈ પરમ દિવસનો જ બનાવ હોય, જેથી આજે હવે જે એના પરિવારજનો છે એમના નિવેદનો નોંધવામાં આવશે.
મેડમ, સુસાઇડ નોટમાં શું લખવામાં આવ્યું તેની પાસેથી જે મળી આવ્યું?
જે પ્રાથમિક વિગત મેં આપને આપી એ જે વ્યક્તિ છે એ કોઈ ગેમમાં અથવા તો બેટિંગમાં એ પૈસા ગુમાવ્યા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. સુસાઇડ not any personal બાબત હોય એટલે વધુ વિગતો હું જાહેર નહીં કરી શકું.
બેન, ખાસ માતા પિતાએ શું ધ્યાન રાખવું જોઈએ? આવી ઓનલાઈન ગેમમાં બાળકો ફસાતા હોય છે, શું તકેદારી?
મારી સૌને એટલી જ નમ્ર અરજ છે કે આપના બાળકોના ફોન છે, ભલે આપણે કોઈ શંકાની દ્રષ્ટિએ ચેક કરવા કે હું નથી કહેતી, પણ એટલીસ્ટ આપણા બાળકોની પ્રવૃત્તિઓ શું છે એ પછી એની ફોનમાં હોય કે પછી એના મિત્ર વર્તુળમાં હોય, એના ઉપર આપણું ધ્યાન રહે તે માટે સતર્ક રહેવું જોઈએ તમામે. કારણ કે ઘણા બધા કિસ્સાઓ આવતા હોય છે, બાળકો કોઈ ઇન્સ્ટાગ્રામમાં ઇન્સ્ટાગ્રામ કે કોઈ પણ એપ્લિકેશન છે એમાં કોઈની સાથે કોન્ટેક્ટમાં આવે છે અને પછી એ વ્યક્તિ છે એની સાથે ઘરેથી નીકળી અને વ્યક્તિ સાથે જતા રહેતા હોય છે. આવા પણ ઘણા કિસ્સાઓ સામે આવે છે. અને આ જે સુસાઇડનો બનાવ આવ્યો એમાં પણ જે વિગતો છે એ પ્રકારે જ છે કે આ સોશિયલ મીડિયા કે ઇન્ટરનેટના માધ્યમથી એનો જે ગેરઉપયોગ થાય છે એના ક્યાંક ને ક્યાંક ભોગ બનેલા છે. તો ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા છે એનો જે સદુપયોગ કરવામાં આવે અને એ બાબતે મા બાપ છે એ પોતાના બાળકો સાથે સતત કમ્યુનિકેશન કરી અને એમની પાસેથી વિગતો મેળવતા રહે તો આ વસ્તુ છે એને અટકાવી શકીએ છીએ.